શું કરું, આના કરતા બાપુના સારા નો કર્યા હોત તો સારું હતું. લે બાપુ દેખાતા નથી ને તલાય કાયો કાશે ને આ લીમડા ઉપર ચડી જાવ, નકર હમણાં બાપુ આવશે ને તો લેવા દેવા વગરના હે ને મને ઉપાડી લેશે.
મારા દીકરાની છટકી ગઈ, મારા તપસ્યામાં ભંગ પાડ્યો, મારો સારો કર્યો, પણ દીકરી ભાગવું અહીંયા ભાગ ઉપાડી તો લેવાનો જ છું. આ ગઈ ક્યાં? હવે શું કરું? હવે હેને લાય મારા પંચકમાં જોઈ લેવા દે ક્યાં છે હંતાણી ક્યાં? મારા દીકરાની તને એમ કે બાપુને નહીં ખબર પડે, તને એમ કે હું હંતે તો બાપુને ગોતીએ કે આ કઈ બાપુ જેવા તેવા નથી, કામરૂ દેશના બાપુ છે. અને મારી તપસ્યામાં ભાંગ પાડી અને મારો સારો કરીને પાછી લીમડા ઉપર હંતાણી.
હે બાપુ ભૂલ થઈ જાય.
હે ભૂલ થઈ જાય, મારી ભવ ભવની લીંદરા તે ઉડાડી છે,
ભાઈ છે બાપુ જે હોય માફ કરજો.
હેઠી ઉતાર
ના બાપુ એ છે હું નહીં ઉતરું.
તો હેઠી ન ઉતાર ને તો મારા કોઈ હેઠી હેઠી ઠોકી
ના બાપુ ઉતરું ઉતરું બાપુ ઉતરું ઉતરું.
ઉતાર.
બાપુ વાહનમાં આવે.
ભલે દીકરી ભાગી હોય ને વાડીમાં કરી છે, પણ આ બાપુના હાથમાં આવી એટલે જો તારા કેવા હાલ થાય છે. દીકરી હંતાવી હંતે જા.
એ કડવી માં બચાવો બાપુ.
હવે તું ક્યાં જવાની છો? હવે તો તને વાંદરો નો બનાવી નાખું તો મારું નામ કામરૂ દેશનો બાપુ ને.
આ બાપુ, આ વહુનો હું વાખે?
બંધ થઈ જા ડોશી, બંધ થઈ જા.
એ ડુઆ, એ ડુઆ.
પ્રણામ બાપુ, પ્રણામ.
આ પરિણામ
અલી ડોશી, આ બાપુ ખારા થઈ ગયા છે. એ બાપુ, શું થયું એ તો કયો પેલા.
હું નથી કહેવાનો, મારે શું તને કેવું? હે
લે, બાપુ પણ જો તો ખબર પડે ને હવે.
ઠેક તો તારે સાંભળવું છે, આ તો સાંભળી લે.
હા.
લા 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 લા.
હા લે લે, આમ તો જો બાપુ તપમાં બેઠા હે. કાંઈ વાંધો નહીં, આજ તો છે ને બાપુની મસ્કરી કરવી હે. લાય મને જવા દે.
ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય,
બાપુ તપસ્યામાં સ્થિર થઈ જાય, આજ તો મજા આવી જાવે ની.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
બાપુ તો પણ ફૂલ તપસ્યામાં બેઠા, ઉઠતાય નથી. લાય હજી એક બે ખોદા મારવા દે.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. કયો કાળા માથાનો માનવી મારી તપસ્યામાં ભંગ પાડવા આવ્યો છે? તું જ મારી તપસ્યામાં ભંગ પાડવા આવી છો?
હશે બાપુ,
એટી ઉતાર,
ઉતરું બાપુ.
એટી ઉતાર,
બાપુ તો પણ ખાવે છે.
એટી ઉતાર,
ઉતરું બાપુ, ઉતરું ઉતરું ઉતરું.
ઉતાર એટી. મારી તપસ્યામાં ભંગ પાડી, ઊભી માર.
બરોબર બાપુ, એવું હતું હે?
હા, એવું હતું.
ના રે રામજી બાપા, હાલો. બાપુ ભૂલ થઈ છે, કોઈ દી નહીં કરવું.
લે લે સકો લે, તું લે લે સકો લે. હવે ક્યાં જવાની તું? હે
બાપુ ભૂલ થઈ છે, કોઈ દી નહીં.
બાપુ, આને વાંદરા બનાવી નાખો તમે.
આઈ તારું હાસુ. હવે તો હું આને હેને વાંદરો જ બનાવી નાખું. મારા કેરુના તું સારા કરે ઝાડ ઉપર ચડી ને.
હશે બાપુ, મારી ભૂલ થાય છે, હવે કોઈ દી નહીં કરું.
હવે તો તું ગમે મારા પગમાં પડે તોય તને વાંદરો બનાવ્યા વગર નો રહું.
હા હા બાપુ, હા.
હશે બાપુ, હવે કોઈ દી નહીં કરું તમે સારા.
મારા સારા કરતા તને સારું લાગ્યું, મારા સારા કરતા સારું લાગ્યું. હાય, મારી તપસ્યામાં તે ભંગ પાડ્યો છે, ભંગ પાડ્યો છે, હા, ભંગ પાડ્યો છે. હા.
ભંગ પાડ્યો બાપુ તમારે તપસ્યામાં.
હા, અરે મારી ભવ ભવની લીંજા ઉડાડી છે.
ઓહો બાપુ, છે છે.
હવે હવે તો વાંદરો ન બનાવું તો મારું નામ બાપુ નહીં.
હા
જામ કરા બસે બકા સુડા હર સિમલો કરા બસે બકા સુડા હર સિમલો કરા સુડા.
હા, વાહ બાપુ વાહ.
આ કાંઈ જેવા તેવા બાપુ નહીં. હમ બાપુ સી કામરૂ દેશ કા બાપુ સુખી થા, કોઈ સુખી થા.
બાપુ
हमका सारा करेगा, इसका ईद हाल खाएगा.
બાપુ આ વાંદરો અમારો હો.
हाँ હા, હવે વાંદરો તું રાખ અને તારું બધું કામ કરશે.
હે હે એ ડોશી, આને આપણે રાખો હો હવે.
હા, એ હા ડુઆ.
બાપુ, આ પાછો વાંદરો હે કે વાંદરી હે?
હા, વાંદરી છે.
વાંદરી હે.
હા, વાંદરો નથી.
હે
ઓલી વાંદરી હતી ને એટલે જ વાંદરી બનાવી.
હે હા બાપુ વાહ.
હા, કેમ થાય છે? આ તારા હાલ થશે હવે. હવે હું જાઉં છું.
હે, આ તો જાવ જાવ હવે.
હા.